ચાલુ વર્ષે પણ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા લોક ભાતીગળ, જે આપણો આંતરરાષ્ટ્રીય મેળો કે જે વિશ્વ પ્રખ્યાત છે, તેમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થવા જઈ રહ્યું છે. જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સોળ વર્ષથી નીચેના ભાઈઓ બહેનો માટે રમતો તેમજ સોળ વર્ષથી ઉપરના ભાઈઓ બહેનો માટે રમતો, જેવી કે એથ્લેટિક્સ રમતમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર, ગોળા ફેંક જેવી રમતો છે. તેમજ સોળ વર્ષથી ઉપરના વિભાગમાં પણ આપણે એથ્લેટિક્સ રમતો, જેમાં દોડની, કૂદની તેમજ જે આપણી લોક ચાહનાવાળી કે ભાઈ આપણે દર વખતે મેળામાં એ રમતનો ખૂબ જ આનંદ ઉઠાવીએ છીએ એવી કુસ્તી, નારગોલ, લંગડી તેમજ નાળિયેર ફેંક, ખાસ જે મેળાનું રસપ્રદ જે ખૂબ જ માણસો જે માણે છે એવા ખાંડના લાડવા ખાવાની હરીફાઈનું પણ આ વર્ષે આયોજન થનાર છે. આપ સૌ ગ્રામીણ ઓલિમ્પિકમાં આવો તરણેતર ખાતે અને તમામ રમતમાં ભાગ લ્યો. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ રોકડ પુરસ્કાર, જે વિજેતા ખેલાડીઓ થશે તેઓને રોકડ પુરસ્કાર પણ એ જ સમયે ત્યાં સ્ટેજ ઉપર દેવામાં આવશે. આપ સૌ ગ્રામીણ ઓલિમ્પિકમાં પધારો અને ભાગ લ્યો એવી મારી આપને સૌને વિનંતી છે.